નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. અંકલેશ્વર તાલુકાના દીવા અને પુનગામ ખાતે ખેડૂતો દ્વારા એક્સપ્રેસ-વેની કામગીરીમાં વળતર મામલે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. પોલીસ પ્રોટેક્શન વચ્ચે દીવા ગામ નજીક કામગીરી શરૂ થઈ ગઈ હતી. ખેડૂતોએ યોગ્ય વળતર મામલે રજૂઆત કરી વિરોધ દર્શાવ્યો હતો. વર્ષ 2018માં દીવા ગામના 58 જેટલા અસરગ્રસ્ત ખેડૂતો પૈકી 36 ખેડૂતોને રેગ્યુલર એવોર્ડની કોપી મળી હતી, જ્યારે અન્ય 22 અસરગ્રસ્ત ખેડૂતોને છેલ્લા 4 વર્ષમાં એક્સપ્રેસવેમાં કેટલી જમીન સંપાદનમાં જાય છે તેમજ કેટલું વળતર મળવા પાત્ર છે તે અંગે હજુ સંપાદન અધિકારી તરફથી સ્પષ્ટ થયું નથી. વારંવાર લાગતી વળગતી કચેરીઓમાં અરજીઓ કરી, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ ન આવતા દીવા ગામના ખેડૂતોએ ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમજ વહેલી તકે તેમની સમસ્યાનું નિરાકરણ આવે તેમજ તેઓને એવોર્ડની કોપી વહેલી તકે આપી ખેડૂતોને એક્સપ્રેસમાં ગયેલી જમીનનું વળતર વહેલી તકે ચૂકવવામાં આવે તેવી રજૂઆત જિલ્લા કલેક્ટરને કરી હતી.
હું દીવા ગામનો ખેડૂત છું અને હું આજ રોજ કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, એટલા માટે કે અમારી એક્સપ્રેસ વેની જે જમીન છે જૂના દીવા ગામે, એ સંપાદનમાં ચાલી ગયેલી છે અને એક્સપ્રેસ વે બનીને તૈયાર હોવા છતાં અમે 14 ખેડૂત એવા છે જેનો આજ સુધી એવોર્ડ લેટર પર આવ્યો નથી. વારંવાર માપણી પણ થઈ છે અને બધું જ થયું છે, પણ એવોર્ડ લેટર અમને લોકો જાહેર કરતા નહીં મળે. તો એ સંદર્ભમાં અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે જલ્દીથી જલ્દી અમને એવોર્ડ લેટર કરવામાં આવે. માપણી કરીને અમારી જમીન સંપાદનમાં ચાલી ગયેલી છે, તો તે પ્રમાણે અમને એવોર્ડ લેટર આપવામાં આવે અને જલ્દીથી જલ્દી અમારું જે બી વળતર થતું છે અમને ચૂકવવામાં આવે. બસ એ જ માંગને લઈને અમે આજે.